એટલે કેમ હું તમારી દીકરીને ખીજાણો કહી દીધું તમે?
નહીં નહીં, એવું નથી દાદા, એ તો ખીજાવાય.
તો એવું છે, ઠીક.
હા,
તો હું પાણી તમે ભરી લીધું તો હું રાજમાં જઈ શકું?
આ પાણી ભરી લીધું દાદા. હા, તમે રાજમાં જઈ શકો, મારી કોઈ ના નથી, પણ રજવાડામાં બાપુએ હરકાયો કૂતરો પાડ્યો.
કૂતરા અરે પૂછડા વાળો છે, પૂછડા વગરનો?
હા, નહીં, પૂછડું પૂછડું કઈ નથી, આ તો વિદેશી કૂતરો છે.
એવું છે?
હા,
એટલે ભેંસ કે બટકા ભરે?
નહીં, બટકા નથી ભરતો, ખાલી ભેંસ છે.
ભેંસ છે, બટકા નથી ભરતો ને તો વાંધો નહીં.
હા,
કેમ કે બટકા ભરતો ને તો તકલીફ પડે. કેમ કે મને અમુક વિખોડિયા પડી ગયા ને એટલે હું અધિક્ષણથી બહુ બીવ છું.
નહીં, એવો નથી, ડાયો છે.
એવું છે તો વાંધો નહીં. આમ તો તમારે કૂતરા ડાયા જ હોય.
હા
હા, કેમ કે તમે ડાયા રહ્યા મા દીકરી બે.
હા,
હવે તો છોકરી દાંત કાઢ લે, આ તો વડગામડી ભરવા કેમ રિહાણા નહીં? તો હસતા જો તમે હસતા હો તો હારા લાગો, ને ન હારા લાગો. હે, ઓહો હો હો, હે, હારું લાગવા હારું આપણે અહીંયા આવે ને, આપણે હારા લાગવા તો અહીંયા ભેગા છે, નકર ભેગા થઈ ગયા બધા. હે, અહીંયા હસતી રહેજે. અહીંયા આ લોકો બધા ખોટા મરે, નકર ખોટો મારે જાય તો મોટો બગાડે. તો તમે મને હાસો માર્ગ બતાવ્યો, હાસી દિશા બતાવી. કેમ કે હું અસલ ભલા માણસ છું, અસલ રાજગોર છું. હું કોઈ દી કોઈનું બાકી રાખું નહીં, ઉધાર રાખું નહીં, હું તાત્કાલિક જમા કરી દઉં. એટલે હું તમને બે મા દીકરીને આશીર્વાદ આપું છું કે ભગવાન તમને સુખી નાખે. એટલે કેમ હું કઈ ખરાબ વિચારું તમારું? એટલે હું છું, હું છું, હે, આશીર્વાદ હારા દે કે
એટલે દાદા આશીર્વાદ હારા દેવાય એમ.
એટલે હું કઈ મેં ખોટા આશીર્વાદ આપી દીધા?
સુથી નાખે એમ બોલાય?
હે,
તમે શું બોલ્યા કે ભગવાન સુથી નાખે?
બ્રાહ્મણની ભૂલ હોય નહીં.
હા દાદા, થઈ ગઈ ને?
હે, હો, એવું છે?
હા,
હોય નહીં છોકરી, એમ કે મને મને હરામ લાગે. તો એ આશીર્વાદ હું પાછા લઈ લઉં છું અને નવેસરથી બીજા નવા આશીર્વાદ આપું છું કે ચોમાસાનો વરસાદ થાય ત્યાં સુધી મા દીકરી બે ઘૂમરામાં જ કરો. ગામડે ગામડે. બસ, તમને બે મા દીકરીને જોઈને મને ઝટકા આવવા મળ્યા.
તમને જોઈને અમને ઝટકા આવે.
એવું છે? ઓ બાપરે, તો મારા ઝટકા બંધ થઈ ગયા. તો હવે હું આગળ વધું?
આ હારું દાદા, તમે આગળ વધો ને, અમે જઈ ઘરે.
કોઈ વાંધો નહીં બાપા.
જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
તમને પણ જય શ્રી કૃષ્ણ બેટા, તમે પણ જય શ્રી ના બેટા, તને આવી માં મળી છે, તું બહુ ભાગશાળી છો. તારી માને હાસવજે. આવી માં દીવો લઈને ગોતવા જાય તો નહીં મળે તને.
તો આવજો મારી બહેનો, પાણી ભરવા આવી હતી રાહડા ગાવા. એ લહેંગા કો લે ભરે આવજે. Bye bye, Tata Sumo.
એટલે રાજમાં કોઈ છે?
હે, આ રાંદલમાંનો દીધેલો ઊભો,
રાજમાં કોઈ છે? રાજમાં દીધેલો આવો ભોફીલા જેવો કેમ છો?
રાંદલમાં દીધેલો તો થોડો મદારી જેવો લાગુ.
લે, તું હમણાં સવાલ કરવા માંડ્યો તો ફાઈન જેમ એવું છે.
હા હા,
તો તમે કોણ છો?
હું અહીંયા ભજીયા બનાવવા વાળો, ખાવા
ભજીયા. લ્યા, નહીં, ભજીયા નામ જ નહીં તો હું ખાતો નથી ભજીયા ભાઈ, ભાવતા નથી.
આ મિસકોલ આવે. હા તો બોલો, હા તો બોલો બોલો.
હવે ભજીયાથી કંટાળી ગયો, પૂછ ગુગા.
હા ભૂગા,
તો તમે કોણ છો અહીંયા?
હું રાતનો પ્રધાનજી છું.
પ્રધાનજી છો? તો પ્રધાનજી, કયું નગર છે, કોણ રાજા રાજ કરે છે?
હા, આવતા આટલું બધું મને પૂછો, મને તમે કોણ છો?
હું તો દાદા છું.
હા દાદા બાર આવ, ભીખા ભેગો હા કાઢ નાખી બારો.
કેમ? એ ભાઈ, હું કોઈ દિલ્હી વાળા દાદા નથી, હું તો ગોર દાદા છું, બ્રાહ્મણ.
તો હું ઈ જ સમજુ. ભૂદેવ, જય શ્રી કૃષ્ણ દાદા.
સુખી થા દીકરા, સુખી થા, કાયમી માટે આડો વધ્યા કર, ઊભો વધતો નહીં.
એ હવે હું ઊભો ન વધુ.
હા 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 હા,
હું બાઠિયો, માર બા બાઠિયા, માર બાપા બાઠિયા, આખી બાઠિયા કંપની,
બધા બાઠિયા તો ભાવી ગયા એમ.
બધાય બાઠિયા, બધાય. હા, તો
તો પ્રધાનજી, આ કયું નગર છે, કોણ રાજા રાજ કરે છે?
આ શું છે ટોપલા જેવું?
આ લીલું શ્રીફળ છે.
લીલું છે પણ બાપુનું થઈ ગયું હે.
હા,
કેમ કેમ કેમ? આ બાપુનું થઈ ગયું હે.
આ ફટાકડા ના ફૂટે
એ ખીહરનો ખીસડો આપે, તમે જોઈ છે દાડિયા પાક.
નહીં ભાઈ, હું ખીસડો ખમું એવો બ્રાહ્મણ નથી રહ્યો બાપા.
હા,
નહીં નહીં, હવે નહીં હાલે.
એ બાપુનું થઈ ગયું હે.
આ એની માટે નથી, કુંવર માટે છે.
હમણાં બે ગાડી ફૂલ ઉતરે ઉપલેટાથી ડોબાન ખાવાનું.
એટલે કુંવર નહીં, કુંવર એટલે દીકરો.
દીકરો, બાપુને એક દીકરો હે,
હા, આ એની માટે લઈને આવ્યો છો.
એને વરદી ખમવાનું હે.
હા,
હમણાં ટાઈટમાં આવી ગયો હે.
એવું છે. પ્રધાનજી, તો પૂછતા આવો.
જો કાંઈ જ ઉભા રહેજો.
એટલે આપણે અહીંયા જ બોલો, એટલે રાતે ક્યાં જાવ? દાણા લઈ ગયો છે.
હા, આવ. એ ઘડી ખમા બાપુ, ઘડી ખમા.
હવે બોલો પ્રધાનજી.
આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
હવે પ્રધાનજી, હું તને કહેજો, પિંગલગઢ નગરી છે એ પટિયાર રાજા રાજ કરે છે.
જો હું કહી દઉં, જેવો તમારો હુકમ. આ ખબર નથી એટલે પૂછવા આવ્યો. રાશન પૂરું થઈ ગયું લાગે. દાદા હો, દાદા
હાલ બોલો બોલો, હું કીધું?
બાપુએ કીધું પિંગલગઢ નગરી હે, પઢિયાર બાપુ રાજ કરે.
હા, એવું છે.
હા શું
તો પ્રધાનજી, તમારા મહારાજ દાદા રજા માગે છે.
બધાને એક એક જાય ધક્કા ઉપર ધક્કો ખવડાવો હો.
કેમ તમે પગાર નથી આપતા?
એટલે હું ધક્કા ખાવાનો પગાર આપે હે?
પણ આપે છે ને પગાર.
અરે હમણાં પગાર વધાર્યો.
તારા પગાર કેટલો?
હા, 200 3 150.
શું વાત છે?
પેલા બે હો વાળી દેતા, હવે 50 વાળી દે.
એવું છે?
હા, એમાંય રાજી.
એમાંય રાજી? વાહ વાહ વાહ, મારા પઠાણો વાહ.
હા, બાપુ પૂછતો આઈ જ ઉભા રહેજો.
આ પૂછે જા. એટલે હવે અહીં જ બોલે, ક્યાં જાય?
તમે તો આમ ગાયત્રી મારા મંદિરે વહી જાઓ. એ ઘણી ખમા બાપુ, ઘણી ખમા.
બોલો બોલો પ્રધાનજી.
કોઈ ગોદરના અંદર આવવાની રજા માગે, તમે કહેતા હોય તો આવવા દઉં.
અરે પ્રધાનજી, ઉધર કોઈ રાજના હોય તો રાજકુટીરની અંદર આવજો.
તો હોય. હા હા,
ઉધર કોઈ રૂકડિયા હોય તો સપની શિકાપી રવાના કરો.
જેવો તમારો હુકમ. એ દાદા, રાજના શોખ પછી રખડતા ભટકતા.
બોલો બોલો. અરે પ્રધાનજી, અસલ રાજગોર છે.
હવે કાંઈ ખબર નહીં, બસ સ્ટેન્ડ કપડા બદલાવીને સીધા હાઈસ્કૂલ લઈને ભાઈ ગઈ 4 વાગે.
નહીં નહીં બેટા, સમય બતાવું.
આમાં થોડી મને વાઈસ આવે
બેટા, વાસદેવન ન હોય, રાજગોર હોય તો જ અહીં રજવાડામાં આવ્યા હોય લીલા નારિયેલ લઈ, નકર અહીંયા ધક્કો ખાય નહીં.
એમ.
હા હા, કઈ બાજુ આવવાનું?
રાજના શો તો આવો રાજી ખુશીથી. આ ગધેથડ થઈ ગધેથડ. હા, ગધેથડ ડેમના પુલ ઉપર થઈ એસન લેફ્ટ.
કયું ગામ?
આવતા બાપુ બાપુ, એ બાપુ લહરાઈ ગઈ.
હાલો હાલો,
બાપુ બાપુ લહરાઈ ગયું. બાપુ ગોદેવ જો ગોદેવ બાપુ મળી લે ભાઈ, બાસતા નહીં. શું ઠીક આવે ખરા.
મારશે નહીં ને? એટલે બ્રાહ્મણને મારો તો હું હલવાઈ ગયો.
અમે ગમે એને મારી. હું તો સારવારથી હલવાઈ ગયો હું.
એવું છે?
હા,
એટલે નીકળવું છે, નીકળવું છે.
હે આ એક વિચાર છે, વિચારવું પડે પેલા. એ વિચાર વગર કઈ ન કરાય.
અરે મહારાજા, પોકરણગઢથી આવું છે. પોકરણગઢના રાજા અજમલ, એમની દીકરી સગુણા, એમના લીલો શ્રીફળને આવ્યો છો અને તમારા કુંવરને ઝીલાવા એવી મારી ઈચ્છા છે મહારાજા, એવી ઈચ્છા છે.
અરે
બાપુને
હું ગરીબ બ્રાહ્મણ છું, મારતા નહીં હો.
આ તમારા કરતા ગરીબ હું છું, સાયકલ લઈને ફરતો હોય. બાપુનો એક જ હુકમ, બોલવું તો હરખું બોલવું, નકર બોલવું નહીં એની સામું.
હા, એવું છે?
એક જ પેટર્ન જવાબ હોય, એની સામું બોલવાનું જ નહીં.
શું વાત છે?
કોઈ માર્યો ઢાંઢો બેસી જાય તો ન મરાય.
અરે બધા જે રસ્તે તે હોય એ રસ્તે પાછા ચલા જાઓ. અરે પ્રધાનજી, જે બધા સુધી મને ખીચે એટલે ધક્કા મારી બહાર કાઢવા મારો હુકમ છે.
તોય માર્યો.
હવે નીકળો અહીંથી. આમ નીકળો ને. હું કીધું બાપુને?
એ થૂકની વગર તો હોગરા
હવે ધૂપ ન કઈ સૈનામત કહેવાય.
હું સૈન્ય વચ્ચે ભરી મૂકશે બધું.
અરે બાપુને બહુ તમે
આ કેટલા ગરમ કેમ છે?
એ રોજ ગરમ પાણીએથી નાઈ છે.
ગરમ પાણીથી તો એ તો ગરમ છે, તું કેમ ગરમ છો?
હા, હું એની હેઠે બેઠો બેઠો નાતો હોય હાબુ લઈને.
એવું છે.
હા
મને પૂછ્યું ક્યાંથી આવો છો, એટલે મેં કીધું પોકરણગઢથી આવું છું.
હા. એ પોકરણગઢનું નામ ન લેતા.
કા
પોકરણગઢમાં બ બ આટી બોલે, બ બ આટી.
હેની
ગુંદી ગાંઠિયાની યુદ્ધની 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 યુદ્ધની. એ માટલા ઉપર માટલી, માટલીમાં પાણી. આ ઢગલા આપણા કાઢે નંબર લોની લોની હુઈ હુઈ. ઓય બા, ટાઈટનું લાગે હે બહુ. આજ તો
ખાખે લોટકો હતું,
આયા પોકરણગઢનું નામ લેવાય.
પણ મને થોડી ખબર નહીં તમે બાવળિયા વાવીને આવ્યા છો.
અમને થોડી ખબર બાવળી ખોળા ડેમ થઈને તમે અહીંયા આવ્યા તો.
પ્રધાનજી, એમાં એવું છે બેટા કે મારી મજબૂરી છે, એટલે મારે ગમે ત્યાં જવું પડે.
હા હા, જવું પડે.
કેમ કે મને મારા મહારાજા હુકમ કરે એટલે મારે જવું પડે.
હા,
તને તારા મહારાજા હુકમ કરે એટલે કામ કરવું પડે બેટા.
આ ટાઈમ આવી નથી જતો, મજબૂરી છે એટલે તો.
આજ તે ખોટું કર્યું, તારા બાપુ મૂકીને ખાઈ આવ્યો એકલો.
તો પછી સકડામાં બેઠો તો છોકરો ઉલ્લાસ થયો, મારે કેમ ભેગા લઈ જવા?
પ્રધાનજી, હા,
હવે આ લીલું શ્રીફળ હનુમાન દાદા ડેરે બધા ઘર ભેગા થઈ જાવ.
એ પ્રધાન, આ શ્રીફળ જેવું તેવું નથી.
સો તો હું પ્લાસ્ટિક નું હે,
એ સોનીની નારિયેળ છે.
આમાં ના જીરવું.
પણ તને કોણ ઝીલાવે? તારું સ્વરૂપ તો જો, તને કોઈ શ્રીફળ દે એમ છે?
કામ આ ઝરબામાં શું વાંધો હે?
પૂછતા બાપુને ના.
આ તમારી ઉપર હાલી ગયા લે. હે બાપુ, મારું મોઢું કેવું હે? શાહરુખ ખાન જેવું હે કે વિક્રમ ઠાકોર જેવું? બોલો નહીં. એ દાદાગી દાદાગી, એ ના બોલો તો કાઈ નહીં, હસો તો ખરા. આવતા જતા હગોટો ધીમે મારો તો ખરા. હા હા હા, આમાં તો ભાઈરા હોય એ જ નોકરી કરી શકે હો, જેવા તેવાનું કામ નથી.
એવું છે,
જેવો છો એવો મારા બાપુને હું ગમું.
એવું છે.
હા,
પ્રધાનજી, એક મુલાકાત કરી આવું.
તમારા અંદર જવાનું ન થાય.
હા,
તમારા અંદર જવાનું થાય મારી અહીંથી નોકરી જાય.
ભાઈ,
તમારા અંદર જવાનું ન થાય.
હા,
તમારા અંદર જવાનું થાય મારી અહીંથી નોકરી જાય.
તો નોકરી તો મારી ભેગો આવી છે.
હવે તમારી ભેગો શું કરું?
ભલે દીકરા, તો હું જે કામ કરું તારે કરવાનું.
એ તો કરું જ છું. આવું ન ભાવ આમ માંગેલા માંગેલા ટીરી ટીરી.
અરે દીકરા, 6 મહિના મારી ભેગો નથી, બધું આવડી જાહે.
એ તો જાવું હે તો જાવ ને.
હા હા, આમ છે.
મારા બાપનું શું છે?
પ્રધાનજી, એક કામ કરજે બેટા, તું આગળ આવજે, કેમ કે તું ઘા ખમીએ અને અમે બ્રાહ્મણ ઘા ખમીએ કે નહીં.
શું હું? હા હા, ખમી હકું. હા, તો બ્રાહ્મણના કાંઈ થોડા થવા દઉં તો મારું નામ હાંગો ને. કમોન બાપુ, કમોન કમોન બાપુ, કમોન કમોન ડેટી. અરે આ ડેડકે હું સટકું સૈલું?
હિસાબ કરી નાખો. નથી લેવું, નથી લેવું. હોય હવાના પોરમાં હિસાબ જોયો અને 7000 રૂપિયા લઈશ અને 10 10 વાળી એક નહીં લઉં, બધી ફાટેલી આપો. હું ઠોકેગા નહીં પુષ્પરાજ હો.
આ ઈ તો હોય કે હું ક્યાં જાઉં?
આશ્રમે ટેમ્પો લઈ
ત્યાં નથી કોઈ હાસ્ય ભાઈ.
અમને નથી હાસવતા કામ.
અરે મહારાજા, વેર ભાવી વાત ભૂલી અને એક થોડો વેરાય બનો.
હા,
જવો જિંદગીમાં જીવવાની મજા મહારાજા, જવો જિંદગીમાં જીવવાની મજા.
અરે પ્રધાન, પોકરણ ગઢના રાજા અજમલે મારે 20 20 વર્ષથી વેર ચલાવે.
એ
હજુ નહીં, 22 વર્ષથી અબોલા હોય અને જે માર્ગે થયા હોય એ માર્ગે પાછા ચાલા જાઓ. અરે પ્રધાનજી,
એ મારે 50 નોટ ખોવાઈ ગઈ, સંડલા કોઈને મળી? મારે 50 નોટ ક્યાં પડી ગઈ? કરકે કેમ મારે હમણાં પૈસા ગોતવા? એ દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો, જિંદગી કરી નાખી મારી જમર ભમર. મારી માં નામ કાંઈ ન બોલું. મને તો લાગી એટલે બેઠો, તમને લાગી છે ના? પાતે હું નકરા થઈને તાતા આવીશો યા લવિંગિયા મરચા જેવો, ફટાકિયા જેવો.
એટલે આનો મગજ કેવો છે? તારો મગજ, મારા મગજની ખબર છે?
કાઢીને બતાવો ને.
એટલે કાઢીને બતાવવાનો ને ઉપયોગ કરવાનો હોય.
તમને આવડે ઉપયોગ કરતા?
હા, હવે આવડી ગયું.
હજુ નથી આવડતો તમને?
નહીં.
ના ના, મને ખબર છે. તો જવું હે તો જાવ ને, મારા બાપનું શું જાય?
હા, હાલો હાલો.
આવે છો વાવાઝોડું પાછું.
અરે મહારાજા, વેર ભાવી જો વાત કરતા હોય તો વેર તમારે પોકરણગઢના રાજા અજમલના આદેશ છે. હું તો સાહેબનો બ્રાહ્મણ છું, મારી ફરજ બજાવવા આવ્યો છું મહારાજા. હે મહારાજા, આ વેર ભાવની વાત ભૂલી જાઓ, કેમ કે વિધાતાના લેખમાં કોઈ મેખ ન મારે રાજન. વિધાતા એ લેખ લખ્યા સગુણા માના તો જ વિધાતા બનાવીને આવ્યા હોય. હે મહારાજા, જે આજ કાર્ય કરવા માટે આવ્યો છું કાર્ય પૂરું કરીને જઈશ. જો આ વાત તમે મંજૂર નહીં કરો તો આ બ્રાહ્મણ દીધા હરી અહીં બ્રહ્મ હત્યા કરીશ, બ્રહ્મ હત્યાનું પાપ તમને અને તમારી પિંગલગઢ નગરી લાગશે મહારાજા. આ બ્રહ્મ હત્યાનું પાપ તમારા શિર પર રહે, શિર પર.
અરે પ્રધાન, ભૂદેવના સંતાન સાથે પટિયા લાલ સાહેબ થઈને ઊભો છે.
હા
આ જગ્યાએ કોઈ રજપૂતના સંતાન હોત તેને મસ્તક ઉતારી મારી ગઢને કાંગલે લટકાઈ દે.
હા,
અત્યારે મારે રાજ દરબારમાં બિરાજમાન થાવ. હમણાં મારા બેટા પ્રતાપને બોલાવી લીલા શેર પર જિલ્લા ચાર છો. અરે પ્રધાનજી,
આ તો હારું અમારી પાસે લેવના નથી, નકર બધાને ઉડાડ દે.
અરે પ્રધાનજી, રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો, મારું કામ છે.
શું જેવો તમારો હુકમ. બસ ઠીક થઈ ગયું. તો સાના રાખો. તમને કીધું, મેં શું કીધું? શક્તિમાન. ક્યાં ગઈ મારી શમશેર? ક્યાં ગઈ? લાવો. બાપુને હું ધમકી મારો હે? પાછું બંધ થઈ ગયું.
હલો, ત્યારે તું બંધ કરતો ને.
નકર અમે રામધૂન ચાલુ કરી દઈએ હો. એવું કઈ છે ને રામા મંડળ રમવું ઈ.
બોલો,
બાપુને હું ધમકી મારો, આમ કરી નાખું, તેમ કરી નાખું, હત્યા કરું, દવા પી જાઉં, ગાડીને પાટે વહી જાઉં, ડેમ ઉપર વહી જાઉં.
કોણે કીધું? પ્રધાનજી, કઈ કહેવાનું હોય, કરવાનું હોય બધા.
હવે કાટે કાટે દૂધનો રોટલો કરી નાખશે બારું.
એટલે એક ટાઈમ ખાવી લીધો એક તો
હું દૂધ નો ખાઉં, તમારે નહીં ખાવાનું.
એવું છે.
હા, શું
પ્રધાનજી, રાજકુમારને બોલાવો, આવો મારો હુકમ છે.
એ એક સાઈડ બેસી જાઓ, આવશે તો લગાડી દે. આજે પરધાન બોલાવે પરબિયા આવજો રે. આવજો રાજ દરબાર, આવજો રે દરબાર. પ્રધાન બોલાવે પરબિયા આવજો રે.
ઓ ભવાની માતા રે મારી બાવડી રે,
આઈ
લડી લખું મારે ભાઈ, લડી લખું મારે ભાઈ, ભવાની માતા રે મારી બાવડી રે, આજે ધરતી માતા રે મારી બાવડી રે, લડી લખું મારે ભાઈ, લડી લખું મારે ભાઈ, ધરતી માતા રે મારી બાવડી રે, આજે ઉગતા સૂર્યને પ્રણામ નમન કરે, લડી લખું તારા ભાઈ, લડી લખું તારા ભાઈ, ઉગતા સૂર્યને પ્રણામ નમન કરે. આજ કેડે કટારી કે સમર ફેરા,
આઈ
હાથમાં શિવજ તલવાર, શિવજ તલવાર, કેડે કટારી કે સમર ફેરા. આજ કઈ કે નગર નો રાજ વીરે, કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ, કે કે નગર નો રાજ વીરે.
એ કહી દ્યો.
આજ ગઢ પિંગલ નો રાજ વીરે, બધા હોય મેરા નામ, બધા હોય મેરા નામ, ગઢ પિંગલ નો રાજ વીરે.
એ હાસુ.
આજે બધા બોલાવે બધા આવ્યો રે, મારા દિલ વાળીઓ સુવજ મોરા, બધા બોલાવે બધા આવ્યો રે.
એ આવો.
એ પ્રધાનજી, અત્યારે રાતની અંદર બોલાવી એવા તમારા શું કામ પડ્યા? એ પ્રધાનજી, અત્યારે રાતની અંદર બોલાવી એવા તમારા શું કામ પડ્યા?
ક્યાં ઉતારતા એમ કહું છું. કોકરે કરતી ગોર બાપા આવ્યા ટૂંકું ધોતિયું પહેરી.
અરે પ્રધાનજી, શું વાત કરો છો?
તો એ જ વાત કરવાય અમી હેનની. અને મારી આમ હું ડોળા કાઢો હું હે? મારી આમ ડોળા નો કાઢતા હો. અને નાકોડા તો ફૂલાવતા તે હોન્ડાના ઇન્ડિકેટરની ગોળે. જે કામ પડે તમે પિતાશ્રી ભાઈ હાલો, પિતાશ્રી ભાઈ તમને ખબર પડે. ટકર વગર જોવો છો બધે હમ. હાલો હાલો જયંતિભાઈ.
ખોરાક ગઈ ગયો. યાર વાહ, બોલો.
પિતાશ્રીને પુત્ર પ્રતાપના નમન છે. અત્યારે રાજની અંદર બોલાવી એવા તે મારા શું કામ પડ્યા?
અરે બેટા પ્રતાપ, બોલાવના કામ તે પડ્યા છે. પોકરણગઢથી ભૂદે આવ્યા છે. પોકરણગઢના રાજા અજમલ, એમની દીકરી સગુણા, એમના શરીફોને માટે તારે શીખાડવાના છે.
એ પિતાશ્રી, શું વાત કરો છો? આજે પોકરણગઢના રાજા જગમલ સાથે 20-20 વર્ષના વેર હોય, 22-22 વર્ષના અબોલા હોય, એના લીલા નારિયેળ ઝીલવાના નોયના ધરતે મસ્તક જુદા કરવાના હોય.
હા,
અરે બેટા પ્રતાપ, આ વાતની મને ખબર છે.
ખબર હે.
માટે પહેલા દીકરી લેવું એ પછી વેર લેવું, માટે શરીફોનો શિકાર કરો.
એ પિતાશ્રી, કહેવતની મારી પાસે કીધું છે કે ઝેરીના તાતના સંતાન ઝેરી થાય છે.
હાસુ.
જેના બાપ વેરી હોય એના બેટા પણ વેરી થાય છે. માટે ભૂદેવ જે માર્ગે હવે માર્ગે રવાના કરો.
અરે બેટા પ્રતાપ, કેમ શરીફોનો શિકાર? તો ભૂદેવને હત્યા કરે, હત્યાનું પાપ આપણને આપણે પિંગલગઢ નગરી લાગે. માટે શરીફોનો શિકાર કરો.
એ પિતાશ્રી, કહેવતની માલિકા કીધું છે કે જો સોનાની કટાર હોય તો ભેટમાં હારી લાગે, પેટમાં હારી ન લાગે.
ન લાગે.
અનાજ ભૂદેવનું સંતાન બ્રહ્મહત્યા કરતું હોય તો બ્રહ્મ હત્યાનો પાપ નગરીના શિરે હોય નહીં. કહેવતની માલિકા કીધું છે, કાયા છે કાળી નાગણી, વસા પોતાના ખાય, અંતે એકાદો નીવડી જાય તો મોટો મણિધર થાય. માટે આજ ભૂદેવનું સંતાન જો બ્રહ્મહત્યા કરતું હોય તો હત્યાનું પાપ નગરીના શિરે હોય નહીં. કુંવર પ્રતાપ શ્રીફળ ઝીલવા તૈયાર છે.
વાહ, મેં તો થોડીક વાર ડખો ઉપડ્યો પણ ટાઢો પડી ગયો. શું કહો છો? આ શ્રીફળ નહીં શીખાડ્યું એમ? ઝીલી લે, ઝીલી લે મારો બાપ, નકર અમુકને પૂછો 52 ત્યાં હું કરી નથી આવ્યા. હજી ટિફિન અમે જાય સગળો રિક્ષા.
પ્રધાનજી, આ પોતે મૂર્ખ્યો છે, આ મૂર્ખ્યો પોતે છે.
શું હે? ના ના, કપાટ ગાડીનો ડ્રાઈવર છે. તમને નહીં ખબર અત્યારે કઈ ગાતા હતા ઈ? હે પ્રતાપ બાપુ, પ્રતાપ બાપુ, પ્રતાપ બાપુ અત્યારે કઈ ગાતા હતા, તમે જોયા નહીં?
હું થોડા કામનો છું.
હું થોડા ગામનો 100 કિલોમીટર કાપીને આવ્યો હું.
તો પ્રધાનજી, આ મૂર્તિને મારે પસંદ કરવો પડશે.
શું કેમ પસંદ કરવા પડે?
કારણ કે સો છે દીકરી દેવી કઈ દીપડી નથી દેવી.
અમારે દીકરો દેવો, દીકરો ન દેવો.
બધી વાત હાચી, પણ સંબંધમાં ખોબા પડે એવું કામ હું કરતો નથી.
અમે ન કરે, અમે ન કરે, ડેમમાં ગાડી ઉતરી જાય. એ શું હે?
ટીપણું છે.
ટીપરામ કરી જાઓ.
એ ટીપણું એને પંચાંગ કહેવાય.
પંજાબ સિંહ
તું પંચાંગ છે
આમાં શું ભંગારી કોકના છોકરાને એમ ચેક કરાય.
કેમ? એટલે હવે આ જોઉં છું.
હા તો ભલે માપે
હા,
ગલુડિયા કોકે માર્યું થઈ ગયો. આવ આમાં હરિયા આવ્યા હે.
કેમ?
હે બાપુ, દિવાળીએ સીવી ગેટ છોડાવ્યું હતું અને ફૂલ ઉપરથી ખાઈ ખાતા.
હા, એવું છે. પ્રધાનજી, કાન માપે છે એમ?
કાન બે ઓનલાઈન ચાલુ. આમાં માપે દાદા, એ કાન ચૂચો હે, રસી આવે હે.
હા, કેમ? શું વાત છે?
હા, એ દવા લઈ પણ ડેમમાં નાઈએ બહુ.
એવું છે, એવું છે.
આજે 10 વાગ્યાના પહેલા બપોર 2 વાગે નીકળ્યા બહાર.
પ્રધાનજી, આ કુમારની મૂર્છિયું નીચે કેમ પડી ગઈ છે?
તો એને આજે અમે પાણી પાતા ભૂલી ગયા હતા.
હાલો, સડાવી ગયો.
કુછ નહીં તો કુછ નહીં. રાજભાઈ ગોડલિયા શું લોહો નીખી બોલો તો ખરા, ક્યાં હે ભીંગડું?
ભીંગડું ભીંગડું જોઈ લે.
એક દી ટાઈટ પડી તો ભીંગડું થઈ ગયું. હા, એલા અંદર લબક જબક લબક જબક થાય હો.
હા, તો
એ ભીંગડું નથી, એ ગુંગો હે. દાદા કે હું કહું, દાદા કે આ બીજા એ થોડો 20 મણનો ગુંગો હોય. રાજનો ગુંગો આપને કેટલી ખાવા મળે?
આવી ગયો.
એમે ઉપલેટા બાજુનો ગુંગો એટલે ગવાર બટાકાનો શાક હોય એવું થઈ ગયું.
પ્રધાનજી, તમારા મહાજન કે ભૂદેવને મોરચો પસંદ છે.
તો ગમી ગયા.
હા, ગમી ગયા.
અને આ ગઈ તમને
હા, ગમી ગયા ને?
ઓહો, બહુ ખુશીની વાત છે આજ તો. જો બાપુ આવ્યો ભેગા તમે ગમી ગયા. આ તો 18 છે તો કોઈ ગઈ નહીં. બાપુ પૂછતો કા
હા, પૂછે પૂછે.
એ ઓ કેમ છો? ઘણી ખમા, ઘણી ખમા.
ભલે બોલો પ્રધાનજી.
એ ગોદને જેવું છે, પતંગ ગમી ગયા.
ભલે પ્રધાનજી, પોતાની કન્યા મોરી જો પસંદ હોય તો લીલા શરીરમાં પણ દિલાવતા જાય.
બોલો, જેવો તમારો હુકમ. પોતાના છોકરા દીકરી કે દિલાવી દ્યો, અમારે કોઈ દી વિસાયું જ નહીં. કેમ કેમ હે તો નહીં વિસાવે? દાદા કોકર બે હાંઠિયા લેતા આવજો.
હા,
હાંઠિયા એ લીલ ચડાવવા હે.
કેમ તમારા પિંગલગઢમાં હાંડિયા નથી?